ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આપણે ધોરણ બાર ની અંદર વ્યાકરણની અંદર આગળનો જે એપિસોડ એક જોઈ ગયા, એમાં આપણે પદક્રમ કે વાક્યની અંદર જે છે ગમે તેમ પદો મૂકી દેવામાં આવે તો એ વાક્યનો કોઈ જ અર્થ સરતો નથી, એ આપણે જોઈ ગયા. હવે આ એપિસોડની અંદર આપણે જે છે પદ સંવાદ. તો અહીંયા પદોની યોગ્ય ગોઠવણીથી જે છે વાક્યનો અર્થ એ સારી રીતે સ્પષ્ટ પામી શકાય છે. આપણે જોયું કે પદોની યોગ્ય રીતે ગોઠવણી કરીએ તો એ વાક્યનો અર્થ એ સારી રીતે અને સ્પષ્ટ રીતે આપણે પામી શકીએ છીએ. તો એ જ રીતે પદો વચ્ચેના જે છે આંતર સંબંધોથી જ વાક્ય સ્પષ્ટ અને સંવાદી બને છે. તો અહીંયા પદો વચ્ચેના આંતર સંબંધોથી જ એ વાક્ય એ સ્પષ્ટ અને સંવાદી બને છે. તો પદો વચ્ચે લિંગ, વચન અને પ્રત્યયનો સુમેળ હોય તો તેનું નામ જ પદ સંવાદ. તો પદોની વચ્ચે લિંગ એટલે કે વચન, સ્ત્રી હોય સ્ત્રીલિંગ કે પુલ્લિંગ, વચન એક વચન કે બહુવચન. તો પદો વચ્ચે છે લિંગ, વચન અને પ્રત્યયોનો, પ્રત્યય એટલે નો, ની, નું, ના, આ બધા પ્રત્યયો કહેવાય. તો પ્રત્યયોનો સુમેળ હોય તો તેનું નામ જ પદ સંવાદ. તો વાક્યમાં જે પદ વિશેષણ તરીકે જે ભૂમિકા ભજવતું હોય, તો વાક્યમાં જે પદ વિશેષણ તરીકે ભૂમિકા ભજવતું હોય તેને તેના વિશેષ્યના લિંગ, વચન અનુસાર પ્રત્યયો લાગે છે. શું કહે છે? વાક્યમાં જે પદ વિશેષણ તરીકે ભૂમિકા ભજવતું હોય તો એ પદને અથવા તો એ વિશેષણને તેના વિશેષ્યના લિંગ અને વચન અનુસાર પ્રત્યયો લાગે છે. હવે પ્રત્યય એટલે શું તો તમને ખ્યાલ આવી જશે. નો, ની, નું, ના, આ બધા શું કહેવાય? પ્રત્યય કહેવાય. તો આવા કેટલાક આપણે ઉદાહરણ લઈએ. દાખલા તરીકે સારું પુસ્તક. તો સારું પુસ્તક, અહીંયા પુસ્તક એક વચન છે. સારું પુસ્તક, પુસ્તક એ એક વચન છે અને નપુંસકલિંગ છે, બરાબર છે. તો અહીંયા આપણે જે છે આ બરાબર છે સારું પુસ્તક, પણ આપણે અહીંયા પુસ્તક એક વચન છે અને એને આ પ્રત્યય લગાવીએ. સારો પુસ્તક તો કેવું લાગે વાક્ય? અટપટું લાગે, બરાબર છે. એ વાક્ય કહેવાય નહીં. તો અહીંયા પુસ્તક એ વિશેષ્ય છે અને સારું એ શું છે? વિશેષણ છે. તો અહીંયા શું કહેવાય છે કે અહીંયા વિશેષ્યના લિંગ અને વચન અનુસાર શું લાગે છે? એને વિશેષણને શું લાગે છે?
એને પ્રત્યય લાગે છે. તો અહીંયા પુસ્તક એ એક વચન છે, નપુંસકલિંગ છે, તો માટે એને જે છે સારું, આપણે એને જે છે આ પ્રત્યય લગાવીએ સારો પુસ્તક, તો એ વાક્ય કેવું બને? યોગ્ય કહેવાય નહીં. એ પદક્રમ અને પદ સંભારની દ્રષ્ટિએ એ વાક્ય યોગ્ય લાગતું નથી. એ જ રીતે સારી ચોપડી, ચોપડી એ શું છે? વિશેષ્ય છે. અને સારી એ શું છે? વિશેષણ છે. આ વિશેષ્ય છે. ચોપડી એ એક વચન છે અને સ્ત્રીલિંગ છે. ચોપડી એ એક વચન છે અને સ્ત્રીલિંગ છે, એટલા માટે એને સારી ઈ પ્રત્યય, બરાબર છે? સારી ઈ પ્રત્યયને લાગુ લાગુ પાડી શકીએ. તો સારો ચોપડી, તો કેવું લાગે આ વાક્ય? એ યોગ્ય લાગે નહીં. આ પ્રકારનો જે પ્રત્યય લગાવીએ, ઓ પ્રત્યય, સારો ચોપડી, તો યોગ્ય લાગે? ના લાગે. તો અહીંયા ચોપડી એ એક વચન છે અને સ્ત્રીલિંગ છે, એટલા માટે એને ઈ પ્રત્યય લાગે છે, સારી ચોપડી, બરાબર છે? તો એને જે છે આવો પ્રત્યય લગાવીએ કે સારો ચોપડી, તો યોગ્ય લાગતું નથી. એને ઓ પ્રત્યય લગાડીએ તો એ યોગ્ય વાક્ય બનતું નથી. એ જ રીતે સારો ઘોડો, ઘોડો એ શું છે? વિશેષ્ય છે. એના માટેનું વિશેષણ શું છે? સારો. ઘોડો એ શું છે? પુલ્લિંગ છે, બરાબર છે? અને એક વચન છે, એટલા માટે એને ઓ પ્રત્યય લાગે છે. તો ત્યારે આ વાક્ય યોગ્ય છે. પણ સારું ઘોડો, ઉ પ્રત્યય લગાડીએ તો આ વાક્ય યોગ્ય લાગતું નથી. એટલે સારો ઘોડો, અહીંયા ઘોડો એક વચન છે અને પુલ્લિંગ છે, એટલા માટે એને ઓ પ્રત્યય જે છે એ લાગે છે, સારો ઘોડો. એ રીતે સારા પુસ્તકો, પુસ્તકો બહુવચન છે, બરાબર છે? એટલા માટે એને સારા આ પ્રત્યય લાગે છે, સારા પુસ્તકો. તો અહીંયા પુસ્તકો એ બહુવચન છે અને નપુંસકલિંગ છે, એટલે એને આ પ્રત્યય જે છે એ લાગે છે. તો અહીંયા સારું જે વિશેષણ છે, આ બધા જે વાક્યો આપણે જોઈ ગયા એમાં જે છે એ સારા વિશેષણને જે છે તેના વિશેષ્યના લિંગ અને વચન અનુસાર શું કરવું પડે છે? બદલવું પડે છે. અને વાક્યમાં પદો વચ્ચે જો કોઈ સુમેળ ન હોય તો એ સમગ્ર વાક્ય કેવું બને છે? અસ્પષ્ટ બને છે. બીજા કેટલાક વાક્યો જોઈએ. ગુરુજી એક ભજન ગાઈ, ગુરુજીએ એક ભજન ગાઈ અને પછી ધૂન ગાઈ.
અને પછી ધૂન ગાઈ. તો અહીંયા તમે જો, ગુરુજીએ એક ભજન ગાઈ, બરાબર છે? ગાઈ, બરાબર છે? આને યોગ્ય પ્રત્યય લાગ્યો નથી, બરાબર છે? ઈ પ્રત્યય યોગ્ય કહેવાય નહીં. તો આવું જે વાક્ય છે ખોટું છે. ગુરુજીએ એક ભજન ગાઈ અને પછી ધૂન ગાયું. તો અહીંયા આ વાક્યને આપણે જોયું, ગુરુજીએ એક ભજન ગાયું, ગુરુજીએ એક ભજન ગાયું અને પછી ધૂન ગાઈ, અને પછી ધૂન ગાઈ. તો આ વાક્ય સાચું છે. ગુરુજીએ એક ભજન ગાયું અને પછી ધૂન ગાઈ, બરાબર છે? એટલે અહીંયા વિશેષ્યના જે છે અહીંયા લિંગ અને વચન અનુસાર પ્રત્યયોની અંદર શું કરવામાં આવે છે? ફેરફાર કરવામાં આવે છે. એ રીતે રીટાએ રાતા ફૂલ લીધું. તો અહીંયા રાતા આ ફૂલ એ વિશેષ્ય છે, એના માટેનું જે વિશેષણ છે એ રાતા છે. તો આ પ્રત્યય એ યોગ્ય નથી. એના બદલે આપણે રીટાએ રાતું ફૂલ લીધું, તો આ વાક્ય ખોટું છે અને ઉ પ્રત્યય લાગે છે. રીટાએ રાતા ફૂલ લીધું, તો આ વાક્ય જે છે એને જે પ્રત્યય છે એ યોગ્ય નથી લાગ્યો. એના બદલે આપણે રીટાએ રાતું ઉ પ્રત્યય જે છે આપણે લગાડીશું તો એ વાક્ય સાચું કહેવાય. પછી રીટાએ રાતા ફૂલ લીધા, બરાબર, લીધું અથવા તો લીધા એવું લખીએ તો પણ એ વાક્ય એને સાચું ગણાય. પછી મેં મગફળી અને ગોળ ખાધો, બરાબર છે? તો આ વાક્ય પણ જે યોગ્ય નથી. મેં મગફળી અને ગોળ ખાધો, તો અહીંયા મેં મગફળી અને ગોળ ખાધા, આ વાક્ય ને જે છે પ્રત્યય યોગ્ય લાગ્યો નથી, ઓ પ્રત્યય. તો અહીંયા મેં મગફળી અને ગોળ ખાધા, તો આ વાક્ય યોગ્ય કહેવાય. એ રીતે જુદા જુદા લિંગના બે નામો હોય ત્યારે ક્રિયાપદ બહુવચનમાં મુકાય છે.
તો જુદા જુદા લિંગના બે નામો હોય, જેમ કે કોકિલા, કરણ અને અર્જુન, બરાબર છે? સ્ત્રીલિંગ અને પુલ્લિંગ, બરાબર છે? કોકિલા સ્ત્રીલિંગ છે, કરણ એ પુલ્લિંગ છે, અર્જુન એ પુલ્લિંગ છે, બરાબર છે? ગયા, માથે અનુસ્વાર. કોકિલા, કરણ અને અર્જુન ગયા, અનુસ્વાર નથી મૂક્યો. ગયા એ બની જાય, તીર્થ બની જાય છે. કોકિલા, કરણ અને અર્જુન ગયા, ગયા એટલે આ તીર્થધામ બની જાય છે. તો અહીંયા જે છે સ્ત્રીલિંગ, કોકિલા સ્ત્રીલિંગ છે, કરણ અને અર્જુન એ પુલ્લિંગ છે, એટલે અહીંયા કોકિલા, કરણ અને અર્જુન ગયા, માથે અનુસ્વાર આવશે, માથે મીંડું આવશે. અહીંયા ગયા તો આ વાક્ય યોગ્ય નથી. ગયા એ શું બની જાય છે? તીર્થ બની જાય છે. કોકિલા, કરણ અને અર્જુન ગયા. પછી મોટા ભાઈ આવ્યા અને મોટા બેન ગયા, માથે જે છે મોટા, બરાબર છે? મોટા બેન આવ્યા અને મોટા ભાઈ આવ્યા અને મોટા બેન ગયા, બરાબર છે? માથે મીંડું ના હોય, બરાબર છે? તો એ વાક્ય યોગ્ય બનતું નથી. તો અહીંયા માથે મીંડું આવશે, મોટા બેન અને મોટા ભાઈ ગયા. એ રીતે ડેરીમાં શુદ્ધ ગાયનું જે છે ઘી મળે છે, તો આ પણ વાક્ય અયોગ્ય છે, બરાબર છે? તો શુદ્ધ ગાય, શુદ્ધ ગાય એટલે કેવી? નવડાઈ ધોવડાઈ ચોખ્ખી કરેલી એવું નહીં. તો ડેરીમાં ગાયનું શુદ્ધ ઘી મળે છે એ વાક્ય યોગ્ય છે. પછી રમણ રમણલાલ શું વસ્તુ લઈને જશે, બરાબર છે? પ્રશ્નાર્થ છે, તો આ પણ ખોટું છે. તો રમણલાલ સી વસ્તુ લઈને જશે. પછી તમે ઘરમાં શું ફેરફાર કર્યો, તો એના બદલે શું છે? તમે ઘરમાં શું ફેરફાર કર્યો. બા અમદાવાદ ગયા, માથે અનુસ્વાર ન હોય તો એ વાક્ય ખોટું છે. તો બા અમદાવાદ ગયા, માથે અનુસ્વાર, માથે મીંડું આવશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે પદ સંવાદ વિશે આપણે જોઈ ગયા. હવે આવતા એપિસોડની અંદર આપણે છે નિપાત વિશે આપણે જોઈશું. Thanks.